લે, તો અહીંયા ગાયોનું ધાણું.
તો ભાઈ બહુ કરી કે તમે હાલવાય નહીં જોઈએ શકે છે.
હાલ એમ છે ને.
एक जैसे आप देख सकते हो, एक क्या हो गया है।
રાસમાં ચાલુ છે, બસ બંધ કરે. તો જય શ્રી રામ મિત્રો, તમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આ વ્લોગમાં આપણે આપણું ગામ બતાવવાનું છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહે. તો હાલો હવે આપણે શેરી તરફ જાવી. તો આમથી કિસલો એની ગાડી લઈને આવે છે, કારણ કે આપણી ગાડી અહીંયા પડી છે. લે, તો અહીંયા ગાયોનું ધાણ ઊભું છે. તો હાલો હવે આપણે ગામ તરફ જાવી.
હાલો.
આ અમારા ગામનું બસ સ્ટેન્ડ છે. જોવો અહીંયા દુકાન. આ સરકારી દવાખાનાની તમને મુલાકાત લેવડાવી છે. આ અમારા ગામનું સરકારી દવાખાનું. તમારું ગામ કેવું લાગ્યું એ તે કોમેન્ટમાં જણાવજો. આ જવા દઈએ મેન બધા.
મેન બજારમાં આ બાજુ લોકેશન આ બાજુ જ છે. મોરે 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 એ મસ્તી ગયો. મારી ગાડી મારી યાર મસ્તી કરે ઉતરતો નહીં મારે.
ઊભો રહે. તો આ અમારા વેલા બાપુની જગ્યા છે.
એટલે તાળો મારે શું પણ તુલસી દર્શન થાય અને નહીં.
મેન બજારમાં જવા દે સીધી જ.
આપણે મેન બજાર.
એટલે
એ એ એ નીકળી.
તો આ મેલડીમાનું મંદિર છે.
આ મારા મહેશભાઈની દુકાન હો. મારા માલણિયા ભાઈની દુકાન છે ભાઈ.
તો અમારા ગામનો છોરો આવે છે.
ઓય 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 ઓય. તો ભાઈ બહુ કરી કે તમે હાલવાય નહીં કે યાર હકે છે.
હાલ એમ છે ને.
નો હાલે તો કેડો થાય ને આપણી માટે કલેજા. બેંક જોવા જાવી?
હે?
બેંક જોવા જાવી?
ના ના, બેન નથી જોઈ.
બેંક દેખાડે ને આપણા ગામની. તને જ જાવ.
નહીં નહીં, અહીંથી જવા દે મેન બધા.
પાછી મેં મજા ખાલી. ये दृश्य आप देख सकते हो, ये क्या हो गया है। बंद कर दीजिए।
ચલો.
ચલો.
તો અમારા રામાપીરનું મંદિર છે. તો અમારા હેર સલૂન.
મારા મેં આયા જવાનું છે એકવાર હમણાં.
હમણાં અહીંયા જવાનું તારવા દાદાની જગ્યાએ. બહુ બંધ કરતો નહીં.
હનુમાન ડેરી થાય નથી ચાલુ કરી દે. થોડી તેની કેવું હાલ.
અહીંથી જવા દો લાગા કાળુભાઈ દુકાન.
હા, પડી જઈને જાવ.
ના ના, કાળુભાઈ દુકાન.
દેખાડવું પડે ને.
નહીં નહીં, કાળુભાઈ દુકાને.
દેખાડવું ને મજા આવે.
હમ.
હા, તો જુઓ, આ અમારા નવદુર્ગાનું મંદિર છે. અહીંયા ગરબી થાય.
એક વાર તમે જોઈ લ્યો.
ચલો, તો જુઓ, અહીંયા રાસ રાસ રમવાનું ચાલુ છે.
ચાલુ છે. બસ, બંધ કરી દે.
હાલો.
ઓય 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 ઓય, આમાં હાથમાં મારો ભાઈ ધ્યાન રાખજો.
ઓ, જઈ લો.
જઈ લો ઓય. આગળ તો આગળ તો ક્યાં ગો થાય.
ક્યાં ગઈ?
એટલે આમ જો એ
મેચ રમવાનું જતો ને? આ શું વાત?
એ વાત છે. એ હાથમાં આવતો છે. આ ગાડી હું કામ નહીં કરે છે.
જયેશભાઈ ને વાહ વાહ.
આમ આમ રાખે હાથમાં. અહીંયા દેખ્યું હતું એટલું દઈ દીધું.
તો જુઓ, ગાયોનું ધાન હાલ્યું આવે છે.
કિશન માં કે ટપો નથી પડતો, ક્યાંથી હાંકવી ગાડી?
નીરજ હો, હાવ નીરજ.
એ આ પણ મસ્તી કરેલા.
એ પૂછડા મારે.
હા, ખમા.
ઓલી બાજુ ક્રિકેટ ચાલુ છે.
એ નુકસાન કર્યો ગાડીને. જઈ લે.
હે જઈલા.
ઓ, તમે તો ભાઈ બહુ ગાડી આ અમને જે દેખાતા નથી. મેં કીધું આમાં હતી કે મારે દેવું પડશે કોણ? મેં કીધું તો ચાલ, બાકી પાસમાં ગેર ઉપર નાખીને મેં કીધું તઈ મેં કીધું હવે પાસમાં ગેર પછી અમે જઈ લઈને નહીં અડું મેં કીધું.
તો અહીંયા ક્રિકેટ ચાલુ છે.